કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. પ્રેમ તણું શરણામત શીખું, પ્રેમ કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. સરયુ જળમાં શબરી થઈને પાંચે મીઠા બોર જમારું. કાગ પડું ચરણમાં તન મન ધન ઓ વારું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કૌશલ્યાના કુંવર તમારી.
એ આગળ બેહો ને. આગળ તમારે બેહવાનું હોય, તમે મોટા કહેવો, તમારે આગળ બેહાય. અમારે તો એક બે નથી આગળ.
ઓ અંગે બાપુ તિલક બાલચંદ્રમાં ઘર ઘર અલખ જગાયો.
આપણે કેમ કરીને કતલખાને મોકલી આપણા સ્વાર્થને ખાતર? અને એવું બધું ખોટું બોલીએ તો તારી કાંઈક ભૂલ હોવી જોઈએ. જેમ મા બાપને કાઢી મૂકે ને મા બાપ ને ખબર છે દીકરાની વહુની ભૂલ છે, પણ મા બાપ બીજાની ભૂલ ન કાઢે, પોતે ઓરી લે. એમ ગૌ તારે
હે મારી તમને ગવદાન કહી અમે પૂજતા રે.
એ માડી તો કેમ માડી કેમ બની છે નિરાધાર રે, મારી ગાવલડીને કોણે કતલ ખાને મોકલ્યો ભીલડી ભવાની નહોતા બન્યા, પણ નરસૈયાએ લખ્યું હતું કે તમારી ઘીરે ઘીરે ભીલડી આવી જાય.
રણ છોડ છે તેરે મને માયા લગાડી રે. બહેનોને રાસ લેવો તો છૂટજો. લો.
એની સાથે અધર્મ હતો. પાંડવો ખાલી પાંચ હતા, એની સામે ધર્મ હતો. ભગવાન કૃષ્ણની આંગળી એક વખત જગતના નાથની આંગળી છૂટી ગઈ, પછી આ જગતમાંથી કોઈ નહીં બસાવી શકે. માટે કોઈ બાવડું પકડીને બીજા માર્ગે લઈ જાય તો એને ધૂતકારીને ના પાડી દેજો. મારા કાળિયા ઠાકરની આંગળી હું ક્યારેય નહીં મૂકું. મારો ઈષ્ટ છે, મારો ભગવાન છે, એ મને પાર ઉતારશે એટલે મને ભરોસો છે. આજ રાત દીના ઉજાગરા કરી બાદ કરી દે છે. અને જે માણસ વ્યસનની આયમાં ડૂબી ગયો ને એ ધર્મના માર્ગ ઉપર ક્યારેય સડી નથી શકતો. એટલે પહેલા ધર્મના માર્ગ ઉપર ચડવું હોય છે ને તો આપણે આપણું વ્યસન મૂકવું પડશે. એ વ્યસનની પાછળ ખર્ચાતા રૂપિયા તમે તમારા પરિવારની પાછળ વાપરો ને. તમારા દીકરાઓ 42 ડિગ્રી તાપમાનની અંદર ઉઘાડા પગે આંટા મારતા હોય અને તમે હાજે હોનો ડીસી જાઓ, સારું ન લાગે. હે, તમે તમારા સંતાનના પગના તળિયા હમું તો જોવો ને ફરફોલા ઉપડી આવે, તમે એને સંપલું નથી લઈ દેતા અને હાજે તમે હો હોનો દારૂ ઢીસી જાઓ, સારું ન લાગે. માટે આપને કરબદ્ધ વિનંતી છે કે તમારું વ્યસન અહીંયા મૂકીને આ જાજો અને દૂધની ધારાવાળી તમારા ઘરની અંદર ચાલુ કરજો, પછી જોવો એનું પરિણામ શું આવે. કેમ કે આ તો ભગવતીનું અમૃત સમાન દૂધ છે અને બહુ ગણું ગાંઠ્યું વધ્યું છે. અને દૂધને પાછું ઉત્પન્ન કરવા માટે અમારો પરિણભાઈ સતત મહેનત કરે કે આ વિસ્તારની અંદર બધાના આંગણાની અંદર ભગવાન.
તાળીઓ જોઈએ એટલે મેં માઇક હાથમાં લીધું.
એ ઉતારા કરી ઘોડે ચડ્યો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેરે જવું ગમતું નથી. અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેરે જવું ગમતું નથી. અમે જો જો વાસરડાના ખેલ રે, ઘેરે જવું ગમતું નથી.